કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ભાવ. સાવરકુંડલા બે હજાર બસો ને તેતાલીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને પચાસ રૂપિયા. અમરેલી એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા. રાજકોટ એક હજાર નવસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર છસો ને એક રૂપિયો. મેંદરડા બે હજાર બસો ને ત્રીસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને ત્રેવીસ રૂપિયા. જોઈએ આગળ. હળવદ એક હજાર સાતસો ને એકવીસ રૂપિયાથી બે હજાર ચારસો ને પચાસ રૂપિયા. ધારી બે હજાર ને ત્રેવીસ રૂપિયાથી બે હજાર ચારસો ને બાવીસ રૂપિયા. બોટાદ એક હજાર આઠસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. રાપર એક હજાર નવસો ને વીસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને એકાવન રૂપિયા. જામજોધપુર એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. પોરબંદર એક હજાર છસો ને તેર રૂપિયાથી બે હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા. વાંકાનેર એક હજાર છસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. જસદણ એક હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા. જોઈએ આગળ. કોડીનાર એક હજાર છસો ને બત્રીસ રૂપિયાથી બે હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. જેતપુર એક હજાર આઠસો ને બાવીસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. વિસાવદર એક હજાર આઠસો ને એકત્રીસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને વીસ રૂપિયા. ભચાઉ એક હજાર આઠસો ને એકાવન રૂપિયાથી બે હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. પાટણ એક હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયાથી બે હજાર ને પાંચ રૂપિયા. બાબરા એક હજાર આઠસો ને ત્રણ રૂપિયાથી બે હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા. ભુજ એક હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયાથી બે હજાર પાંચસો ને સાઠ રૂપિયા. જામનગર એક હજાર નવસો રૂપિયાથી બે હજાર ચારસો ને પંચાવન રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બની રહેજો ખેડૂત મિત્રો.
મહુવા એક હજાર આઠસો ને ત્રેપન રૂપિયાથી બે હજાર ચારસો ને પચાસ રૂપિયા. તળાજા એક હજાર પાંચસો ને છાસઠ રૂપિયાથી બે હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. જામખંભાળિયા એક હજાર નવસો ને બાવીસ રૂપિયાથી બે હજાર બસો ને ચાલીસ રૂપિયા. જુનાગઢ એક હજાર સાતસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર ત્રણસો ને દસ રૂપિયા. ધ્રોલ એક હજાર આઠસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. ઊંઝા એક હજાર આઠસો ને એક્યાસી રૂપિયાથી બે હજાર ચારસો ને પંચાવન રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે તમારી સાથે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી બજાર ભાવની અપડેટ સૌથી પહેલાં તમને મળે. જય જવાન, જય કિસાન.